થરાદ ખાતે આવી રાજસ્થાન રાજ્યના બિકાનેરના લાલેરાધામથી સંતે દંડવત યાત્રા ગુજરાતના દ્રારકા ખાતે જશે. ભારત વર્ષમાં સનાતન સંસ્કૃતિ, તિરંગાની આન બાન શાન અને જનકલ્યાણની ભાવના માટે આજે પણ સંતો, મહંતો અને ધર્મ તથા દેશપ્રેમીઓ આકરા દ્રઢ સંકલ્પ સાથે જોડાઈ પોતાની ભાવના પૂર્ણ થવાની આકરી ટેક લેતા હોય છે. આ સૌના અથાગ પ્રયાસો બાદ સફળ પરિણામ પણ મળી રહ્યા છે. રાજસ્થાન રાજ્યના બિકાનેરના લાલેરાધામથી સંતે દંડવત યાત્રા ઓગણીસ ફેબ્રુઆરીથી દંડવત યાત્રા ચાલુ કરી, જે આજે થરાદ ખાતે આવી પહોંચતા સ્થાનિક લોકો આશીર્વાદ લેવા આવી રહ્યા હતા. સંત સહીરામે જણાવ્યું હતું કે હું રાજસ્થાન રાજ્યના બિકાનેરના લાલેરધામ ખાતેથી દંડવત યાત્રા ચાલુ કરી છે અને જે ગુજરાતના દ્વારકા ખાતે જવાનું છે, જે અંદાજિત પંદર મહિનાના સમયમાં પહોંચીશું. મારી સાથે પાંચ માણસોને ભોજન માટેની તમામ ચીજવસ્તુઓ સાથે લઈ અમે નીકળ્યા છીએ, છતાં વચ્ચે લોકો પ્રેમથી અમને જમાડે છે અને લોકોનો ખૂબ પ્રેમ ભાવ મળી રહ્યો છે.
मेरा नाम सही राम है और डिस्ट्रिक्ट मेरा बीकानेर, तहसील लूणकरणसर, राज्य राजस्थान। उन्नीस फरवरी से मेरी ये दंडवत यात्रा शुरू हुई है और ये लालेरा धाम, मेरा गांव का नाम लालेरा है, लालेरा धाम से द्वारका तक की यात्रा है। उन्नीस फरवरी से आज तक लगभग ये थराद के आसपास में पहुंच गई है और जाने को लगभग मेरे हिसाब से तो मैंने पंद्रह महीना ले रखा है। अब देखो उसमें बारह भी लग सकते हैं, तेरह भी लग सकते हैं, चौदह भी लग सकते हैं, सोलह भी लग सकते हैं। और मेरे साथ में चार पांच आदमी हैं। राशन पानी खाना पीना सब खर्चा लेकर चल रहा हूँ, फिर भी लोग इधर उधर से ला रहे हैं, खिला रहे हैं। और इनकी बस।